મિત્રો, ઘણા સમય પહેલાંની આ વાત છે અને કચ્છના નાના એવા ગામનો એક સવજી દાઢાળો રહેતો હતો અને તેની દાઢી જોઈ અને નાના બાળકો પણ ડરી જાય એવી જેની દાઢી હોવાથી ગામના લોકો તેને સવજી દાઢાળો કહેતા. અને આ સવજી દાઢાળો કે જે ખૂબ જ નિર્દયી, દગાબાજ અને કપટી હતો અને તે જ્યારે ઘોડો લઈને નીકળે ને ત્યારે બે નળીવાળી બંદૂક તેના ખભે લટકાવેલી હોય અને તેની સામું જે પણ માણસ મળે તે હાથ જોડી અને સામું ઊભું રહી જતું અને તેની પાસે જે કાંઈ પણ હોય તે વગર માગે આ સવજી દાઢાળાને આપી દેતા. આવો જેનો ખોફ હતો. અને ત્યારે કચ્છની ધરતીમાં એક દેવી પૂજકનો દીકરો અને નામ છે જેનું લાલો. અને આ લાલો રોજ તેના ઘેટા બકરા ચરાવવા જાય અને એ ઘેટા બકરા ભેગી તેની એક ગોરી ગાય હતી અને તેને પણ આ લાલો રોજ વગડે ચરાવવા લઈ જાય અને આખો દિવસ બળબડતા તાપમાં માલઢોર ચારે અને સાંજે પાછો ઘરે આવે અને મા બાપની સેવા કરે અને રાત્રે વાળું પાણી કરી અને સૂઈ જાય. આવી જેની મોજીલી જિંદગી છે. અને ત્યારે એકવાર રોજની જેમ આ લાલો પોતાના માલઢોરને લઈ અને વન વગડે ચરાવવા જાય છે અને ત્યારે તે જ રસ્તેથી ઘોડો લઈ અને આ સવજી દાઢાળો નીકળે છે અને તે બળબડતા તાપમાં આ ઘેટા બકરા ચરાવતા લાલાને જુએ છે એટલે તેની પાસે આવે છે અને તેની બાજુમાં આવીને કહે છે કે અલ્યા, મને તરસ લાગી છે. ત્યારે મિત્રો, આ લાલા દેવી પૂજકને ખબર નથી કે તેની સામે કોણ આવીને ઊભો છે. તેણે તો ખાલી વગડો અને ઘર સિવાય બીજું કાંઈ જોયું જ નથી. એટલે તે કહે છે કે અલ્યા ભાઈ, તને તરસ લાગી હોય તો શું હું તારા માટે અહીંયા કાંઈ કૂવો ખોદવા બેસી જાઉં? અરે જા જા, આજુબાજુમાં ક્યાંક તળાવ કે વાવ હોય તો ગોતી અને પાણી પી લેજે. અને ત્યારે આ લાલા દેવી પૂજકનો આવો જવાબ સાંભળી અને સવજી દાઢાળાને ખૂબ જ ગુસ્સો આવી જાય છે અને પોતે આજે ભૂખ્યો અને તરસ્યો છે એટલે ફરીવાર પેલા લાલાને કહે છે કે હજી પણ તને કહું છું કે આ તારી ગાય રહીને એનું દૂધ મને પાવ તો હું તને માફ કરી દઈશ. ત્યારે લાલો કહે છે કે અલ્યા ભાઈ, અહીંયાથી હાલતો થા અને એ ગાયનું તો નામ જ ન લેતો, કારણ કે જો હું તો ઘેટા બકરા જ રાખું છું, પણ તને ખબર છે કે આ ઘેટા બકરા સાથે આ એક ગાય કેમ રાખું છું? કે મારા ઘરે મારા બાપ દાદાનું ચોરાસી ખાતાના દેવ બેઠા છે અને એ દેવી દેવતાઓના રોજ પાંચ દીવા કરવા આ ગાયના દૂધનું અમે ઘી બનાવીએ છીએ, એટલે તું અહીંયાથી ચાલતો થઈ જા ભાઈ.
અને ત્યારે સવજી દાઢાળાથી રહેવાયું નહીં અને ઘોડા ઉપરથી નીચે ઉતરી અને આ લાલાની લાકડી હાથમાં લઈ અને લાલાને મારે છે. ત્યારે એક જ લાકડીમાં તો લાલો ધૂળ ભેગો થઈ ગયો. અને પછી તો એ સવજી દાઢાળો એ ગાયને લઈ અને ચાલતો થાય છે અને જતા જતા એટલું કહે છે કે અલ્યા, તારા ઘરે ચોરાસી ખાતાની દેવીઓ બેઠી હોય ને તો એ તારી દેવીઓને કહેજે કે મારી પાસે આવી અને એમની દીવા કરવાની ગાયને છોડાવી જાય. આટલું કહી અને ગાય લઈ અને ચાલ્યો જાય છે. અને ત્યારે આ લાલો દેવી પૂજક માંડ માંડ હિંમત ભેગી કરી અને ઊભો થાય છે અને પોતાના ઘરે જાય છે. અને ઘરે પહોંચીને જુએ છે તો તેના ઘરે તેના બાપુ માતાજીના દીવા કરી રહ્યા હોય છે. ત્યારે આ લાલો ત્યાં જઈને કહે છે કે હે બાપુ, આ દીવા કરવાનું રહેવા દો અને આપણી માતાઓ ઘી પીવાની નહીં પણ લોહીના દીવા પીવાની તરસી થઈ છે. ત્યારે આ વાત સાંભળી અને લાલાના બાપુ કહે છે કે હે બેટા, આજે આવું કેમ બોલે છે? ત્યારે લાલો કહે છે કે બાપુ, આજે વનવગડામાં મને એક માથા ભારે માણસ મળ્યો અને તેણે મને લાકડીનો ઘા માર્યો અને એ આપણી ગોરી ગાયને લઈને પણ ચાલ્યો ગયો. અને હે બાપુ, એ બધું તો ઠીક, પણ જાતા જાતા તમારી બધી જ દેવીઓને મેણું મારતો ગયો કે તારી દેવીઓને કહેજે કે એમનામાં બળ હોય ને તો મારી પાસેથી એમની ગાયને આવીને છોડાવી જાય. અને હે બાપુ, આજે આ દેવીઓમાં બળ ખૂટી ગયું લાગે છે, નહીતર એનું આટલું કહેતાની સાથે તો એને ચોટી ના પડી હોય. અને ત્યારે લાલાના બાપુ કહે છે કે દીકરા, તારી વાત સાચી છે, હવે આમના ઘી ધૂપ દીવા બધું બંધ અને જેમને દીવા ધૂપની જરૂર હોય તો જાય એમની ગાયને લેવા. અને ત્યારે ફરીવાર લાલો કહે છે કે બાપુ, મને લાગે છે કે આ માથાભારે માણસને જોઈ અને આપણી દેવીઓ ડરી ગઈ લાગે છે. આટલું કહી અને લાલો કાંઈ પણ ખાધા પીધા વગર જ નિંદ્રાને આધીન બની જાય છે. અને ત્યારે એ ચોરાસી ખાતાની દેવીઓમાં કોઈએ તો કાંઈ વળતો જવાબ આપ્યો નહીં, પણ જ્યારે મધરાતનું ટાણું થયું ને ત્યારે એ ખાતામાં બેઠેલી એક દેવીથી રહેવાયું નહીં અને તે જાગી અને પહોંચે છે લાલાના સપનામાં. અને સપનામાં આવીને કહે છે કે હે લાલા દીકરા, દુનિયામાં બધી દેવીઓને ક્યારે તું સરખી ના માનતો અને આજે તારું મેણું મને મેલડીને લાગ્યું છે અને આજે હું તારી એ ગોરી ગાયને હું માતા મેલડી લેવા જાઉં છું. અને તું એમ કહેતો હતો ને કે માતાઓ કાળા માથાના માનવીથી ડરી ગઈ છે, તો સાંભળ મારા લાલા, આજે હું મેલડી સવા વેતની નાગણી બની અને પહોંચું છું એ સવજી દાઢાળાની પાસે અને એના જમણા પગના અંગૂઠે ડંખ મારું અને જો એનો ડાબો પગ હલવા દઉં ને એ તો તો હું તારા એકોતેર પેઢીના વડવાનું ધરમ માતા મેલડી ના કહેવાઉં બાપ.
અને જ્યારે માં મેલડી આટલું બોલીને ત્યાં તો લાલો કહે છે કે હે માડી, તું તો જબરી જોરાવર છો માં, પણ માડી મારાથી બોલતા બોલાઈ ગયું છે, પણ માં આટલી વાતમાં તેને મોતની સજા ના આપશો, માડી મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરો. અને ત્યારે ફરીવાર માં મેલડી કહે છે કે તો મારા લાલા દેવી પૂજક, આજે હું તારી મેલડી તને કહું છું કે એ માથાભારે માણસ તારી ગોરી ગાયને પાછી દેવા આવશે અને એ પાછી દેવા તો આવે, પણ જો સાંજ સવાર મારા મંદિરે જો તેને દીવા ભરતો ના કરી નાખું ને એ તો તો મને મેલડીને ફટ કહેજે બાપ. અને મિત્રો, પછી તો રાતોરાત મારી મેલડી પહોંચી એ સવજી દાઢાળાના ઓરડામાં અને સવા વેતની નાગણી બની અને એ સવજી દાઢાળાની છાતી ઉપર બેસી અને જીભના લપકારા કરવા લાગી અને કહે છે કે હે સવજી દાઢાળા, તું એમ કહેતો હતો ને કે તારી માતાઓમાં એટલું બળ હોય ને તો મોકલજે મારા ઘરે એમની ગાય લેવા, તો આજે એ ચોરાસી ખાતાની દેવીઓમાં હું એક મેલડી આવી છું અને આજે તને કહું છું કે સવારે ઉગતા સૂરજની સાથે એ ગાયને લઈ અને મારા લાલાના ઘરે પહોંચી જજે અને એના દંડ સ્વરૂપે તારે છ મહિના સુધી સાંજ સવાર મારા ધૂપ દીવા કરવા પડશે અને જો એક પણ દિવસ દીવા કરવાનું ભૂલ્યો ને એ દિવસે જો પછાડીને ના મારી નાખું ને એ તો તો મારું નામ મેલડી ના કહેવાય. અને આજે તને સપનામાં આવી અને કહું છું, અને હજુએ જો તને આ વાતનું સપનું જ લાગતું હોય ને તો એકવાર તારી આંખો ખોલીને તો જોઈ લે કે સપનું છે કે પછી હકીકત. અને ત્યારે એ સવજી દાઢાળો નીંદરમાંથી જાગી માંડ માંડ તેની આંખો ખોલે છે ને ત્યાં તો છાતી ઉપર સવા વેતની નાગણી બેઠી બેઠી જીભના લબકારા કરી રહી હોય છે. અને આટલું જોતા તો બે હાથ જોડીને કગરી પડ્યો કે માડી મને માફ કરો, હવે ક્યારેય કોઈની સાથે આવું નહીં કરું અને હમણાં જ એ ગાયને પાછી મૂકવા જઉં છું. અને આમ મિત્રો, પછી વહેલી સવારે એ લાલાની ગોરી ગાયને પાછી આપવા આ સવજી દાઢાળો જાય છે અને છ મહિના તેમાં મેલડીના રોજ સાંજ સવાર ધૂપ દીવા કરે છે અને છ મહિના પછી માં મેલડીનો આ સવજી દાઢાળાને એવો તાર લાગી જાય છે અને પછી તેની આખી જિંદગીમાં મેલડીના નામે કરી નાખે છે અને પોતે ખરાબ કામ કરવાનું છોડી અને માં મેલડીનો મોટો સેવક બની જાય છે. તો મિત્રો, આવા કામ છે મારી મેલડીમાંના.